જય માતાજી મિત્રો, કેમ છો? તમારું બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. અને આ વખતે અમે જઈ રહ્યા છીએ ચોટીલા, અમારા કુળદેવી માતાજીના મંદિરે. અને આમાં હું આ વખતે એકલો નથી, હું, મારો ભાઈ અને મારો એક ફ્રેન્ડ, અમે ત્રણ જણા જઈએ છીએ માતાજીના દર્શને. ત્યાંથી અમે શાખપુર ખોડિયારમાંના માતાજીના દર્શને, ઘોબા, પછી બગદાણા, ભગુડા, આ રીતે બધે દેવ દર્શને જશું અને ખૂબ ખૂબ જ આનંદ કરીશું. અને તમને પણ વિડીયો જોઈને આનંદ આવશે અને તમે પણ સાથે સાથે માતાજીના દર્શન કરજો અને વિડીયોમાં બનેલા રહેજો. મિત્રો, અમે લોકો ઘરેથી માતાજીને પગે લાગીને, મંદિરે પગે લાગીને નીકળી ગયા હતા અને હવે અમે બસમાં પણ બેસી ગયા છીએ. તો તમને મિતભાઈ કેમ છે? ક્યાં જાવ છો?
બસ જો મજામાં. અમે જઈએ છીએ હવે ચોટીલા.
દેવેનભાઈ કેમ, ક્યાં જાવ છો?
કમ્પ્લીટ, એકદમ કમ્પ્લીટ.
ક્યાં જાવ છો?
ચોટીલા જાય છે, પણ વચ્ચે બે સ્ટોપ આવશે હોટલના, ત્યાં આનંદ કરાવીશું.
કેવિનભાઈએ કીધું તેમ અને વિડીયોમાં બનેલા રહેજો અને મળીએ આગળ. વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. હા, અહીંયા જોજો બધા. કેવિન હાય કેવિન, ક્યાં જાશો?
ચોટીલા હવે આવી ગયું ને, થોડુંક હાલીને જવું પડે એમ છે ગેટ થી.
તો અમે બસમાંથી, એટલે અમે સુરત થી બસમાં આવ્યા હતા ચોટીલા અને હવે અમે ચોટીલા પહોંચી ગયા છીએ. અમે ફ્રેશ થઈ ગયા છીએ, નાહી ધોઈને કમ્પ્લીટ. અહીંયા માતાજીના આપણે ચોટીલાના ગેટ થી અંદર આવતા જ થોડા એક છે અને આપણે તમને લોકોને ફ્રેશ થવા માટે એક જગ્યા છે સરસ મજાની, ત્યાં અમે ફ્રેશ થઈ ગયા. અને થોડા જ આગળ આવતા અમે કેવીને એમ કહે કે ચા પીવી છે એમ, તો ગાંઠિયા ખાવા હતા, એટલે એણે કેવીને એમ કીધું ચા પીવી છે તો હાલો ચા પીવા. અને અમે ગાંઠિયા ખાવા માટે આવ્યા છીએ. ચા નાસ્તો સવારમાં કરી લઈ, પછી શાંતિથી માતાજીના દર્શન કરશું અમે. અને કેવિનભાઈ હલો, અહીંયા ફોન વિડીયો ચાલુ, અહીંયા ફોન. મિતભાઈ, હાલો ભજીયા આવી ગયા છે.
હાલો, આ 100 તમારા વડીલ.
ગાંઠિયા આવી ગયા છે, ચાલો ગાંઠિયા ખાવા.
હાલો, આ ચટણી સંભાળો.
તને લઈ લીધો અરે. અને મિત્રો, હવે અમે આવી ગયા છીએ માતાજીના ડુંગરે અને હવે અમે ચડવાની શરૂઆત કરીએ છીએ અને પછી માતાજીના દર્શન કરવા માટે. તો ચાલો તમે પણ અમારી સાથે આવો. તો મિત્રો, અમે લોકો અંદર આવી ગયા છીએ, માતાજીના દર્શન કરી લીધા છે સરસ મજાના. અને માતાજીના દર્શન કરીને હવે અમે નીચે તરફ જઈએ છીએ. તમે લોકો પણ માતાજીના દર્શન કરી લો. અને અમારે પણ સરસ મજાના ચામુંડા માના દર્શન થઈ ગયા છે અને અમે પણ હવે અહીંયાથી માતાજીની રજા લઈને જઈએ છીએ. મિત્રો, અમે લોકોએ માતાજીના સરસ મજાના દર્શન કરીને અમે ચોટીલાથી નીકળી ગયા હતા. અને અમે ચોટીલાની જે ફેમસ જગ્યા છે લાલા રઘુવંશી હોટલ, ત્યાં અમે ગુજરાતી ભાણું જમવા માટે આવ્યા છીએ. અને ઘણી બધી વેરાયટી છે, રોટલી છે, દેશી રોટલી, બે ત્રણ પ્રકારના શાક છે, સલાડ છે ઘણા બધા, અને એકદમ દેશી છાશ બેકરી કરીને. અને અમને સરસ મજાનું ભાવે એવું જમવાનું છે. અને કેવિન છે, મીત છે, આરે કેવિનભાઈ, તમારું શું કેવું?
આ સુધીમાં મેં કોઈ દિવસ આવું જમવાનું નથી જોયું, મને પહેલી વાર આવું જોવા મળ્યું છે, તે પણ 140માં.
મિતભાઈ, તમારું શું કેવું? બસ આપણે એવું છે, એમ ન હાલે તમારું મોટું દેખાડો.